જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે છેલ્લા વિડીયોમાં જોયું કે મૃત્યુ પહેલા કયા કયા સંકેત જોવા મળે છે. જો તમે હજુ સુધી એ વિડીયો જોયો નથી તો તમે અમારી પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તેમજ વિડીયોના અંતે લિંક પણ આપી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક એડ કરી છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. તો ચાલો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કોઈ વ્યક્તિ આ સંસાર છોડીને જાય છે તો તેની આત્મા ક્યાં જાય છે? શું સાચે જ મૃત્યુ પછી આત્મા 13 દિવસ સુધી પૃથ્વી પર ભટકતી રહે છે? આત્માને આ દુનિયાથી વિદાય લેવા માટે આટલો સમય શા માટે લાગે છે? શું આત્મા તેના પ્રિયજનોને જોઈ શકે છે? શું તે તેમની દુઃખ અને પીડાને અનુભવ કરી શકે છે? મિત્રો, સનાતન ધર્મમાં આત્મા અને પુનર્જન્મ અંગે ઊંડું જ્ઞાન આપવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં વિગતવાર સમજાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી આત્મા 13 દિવસ સુધી પૃથ્વી પર શા માટે રહે છે અને તે કઈ અવસ્થાઓમાંથી પસાર થાય છે અને તેનું પછી શું થાય છે. આપણે સૌએ આપણા જીવનમાં કોઈને કોઈ પ્રિયજનોને ગુમાવ્યા છે, પણ શું આપણે ક્યારેય એ જાણવાની કોશિશ કરી છે કે તેમની આત્મા કઈ પરિસ્થિતિમાંથી પસાર થાય છે? શું આપણી પૂજા, તર્પણ વિધિ અને પિંડદાનથી તેમને કોઈ લાભ થાય છે ખરો? શું આત્માને મોક્ષ મળી જાય છે કે પછી તેને યમલોકમાં જવું પડે છે? જો મૃત્યુ પછી આત્માને યોગ્ય માર્ગદર્શન ન મળે તો શું તે ભટકી શકે છે? આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે મૃત્યુ પછી આત્મા સાથે શું થાય છે અને તે 13 દિવસ સુધી પૃથ્વી પર શા માટે રહે છે? તેના પાછળ સનાતન ધર્મ અને ગરુડ પુરાણનું શું રહસ્ય છે? જો તમે આ વિષયને ઊંડાણથી સમજવા માંગતા હો તો વિડીયોના અંત સુધી જુઓ, કારણ કે આ વિડીયોમાં કેટલાક એવા તથ્યો છે જે તમને ચોંકાવી શકે છે. તો ચાલો પહેલા આપણે જાણીએ કે આત્મા શરીરથી અલગ ક્યારે અને શા માટે થાય છે. મૃત્યુ પછી જ્યારે કોઈ વ્યક્તિનો શ્વાસ બંધ થઈ જાય છે અને તેની આંખો સદાકાળ માટે બંધ થઈ જાય છે, ત્યારે તેનું સંપૂર્ણ કુટુંબ શોકમાં ડૂબી જાય છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તે સમયે આત્મા શું અનુભવી રહી હોય છે? ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી આત્મા તરત જ શરીરથી અલગ થઈ જાય છે, પણ તેને આ બદલાવનો અહેસાસ થતો નથી. તે પોતાનું મરણ પામેલું શરીર જોઈ રહી હોય છે. તે પોતાના જ પરિવારજનોને રડતા જોઈ રહી હોય છે, પણ કંઈ પણ સમજી શકતી નથી. તે વિચારે છે કે હું અહીં છું, હું હજી પણ જીવંત છું, મને કોઈ શા માટે જોઈ શકતું નથી? કોઈ મારી વાત શા માટે નથી સાંભળી શકતું? પહેલા દિવસે આત્મા ગભરાટ અને ભ્રમમાં રહે છે. મૃત્યુના પહેલા દિવસે આત્મા સંપૂર્ણ ભ્રમમાં રહે છે. તેને લાગે છે કે તે હજુ પણ જીવંત છે, પણ આજુબાજુની ઘટનાઓ વિચિત્ર લાગે છે. તે પોતાના પરિવારજનો પાસે જાય છે, તેમને સ્પર્શવાનો પ્રયત્ન કરે છે, પણ કોઈ પ્રતિક્રિયા આપતું નથી. તે જુએ છે કે આખા ઘરમાં શોક અને રડવાનું વાતાવરણ છે. લોકો તેના મૃતદેહને ઘેરીને બેઠા છે, પણ તેને સમજાતું નથી કે આવું કેમ થઈ રહ્યું છે. તે વારંવાર પોતાના શરીરને સ્પર્શવાનો પ્રયત્ન કરે છે, પણ એને કંઈ અનુભવાતું નથી.
બીજે દિવસે આત્મા બેચેની અને સંઘર્ષમાં રહે છે. બીજા દિવસે આત્મા ધીરે ધીરે સમજવા લાગે છે કે કંઈક અજીબ થઈ રહ્યું છે. તે પોતાના પ્રિયજનોને બોલાવે છે, પણ કોઈ તેની અવાજ સાંભળી શકતું નથી. તે જુએ છે કે તેનું શરીર હવે ઠંડુ પડી રહ્યું છે. પરિવારજનો અંતિમ સંસ્કારની તૈયારી કરી રહ્યા છે. આટલું જોઈને આત્મા ખૂબ જ બેચેન અને દુઃખ અનુભવે છે, કારણ કે તે પોતાના સગાઓને બોલાવી રહી છે, પણ કોઈ તેની વાત સાંભળી શકતું નથી. કેટલીક આત્માઓ શરીર છોડવા માટે તૈયાર જ નથી હોતી અને આ દુનિયામાં વધુ સમય રોકાઈ રહે છે. ત્રીજા દિવસે આત્મા ઉલઝન અને હલચલ અનુભવતી હોય છે. ત્રીજા દિવસે જ્યારે કુટુંબીજનો અંતિમ સંસ્કારની પ્રક્રિયા શરૂ કરે છે, ત્યારે આત્મા ઉલઝન અનુભવે છે. જેમ જેમ મૃતદેહને અગ્નિ માટે તૈયાર કરવામાં આવે છે, આત્માને ઊંડી અનુભૂતિ થાય છે. આ ક્ષણે તેને પહેલી વાર આ સત્યનો અહેસાસ થાય છે કે હવે મારું આ શરીર રહ્યું નથી, હવે મારું જીવન સમાપ્ત થઈ ગયું છે. આત્મા ધીરે ધીરે સમજવા લાગે છે કે હવે તેને આ સંસાર છોડવો પડશે. ગરુડ પુરાણમાં જણાવાયું છે કે જેમ જેમ મૃતદેહને અગ્નિ આપવામાં આવે છે, આત્મા અને તેના શરીર વચ્ચેનો સંબંધ તૂટવા લાગે છે અને તેની યાત્રા શરૂ થાય છે. તેથી જ સનાતન ધર્મમાં કહેવાયું છે કે અંતિમ સંસ્કાર નિયમસર થવા જોઈએ, જેથી આત્માને શાંતિ મળી શકે અને તે સરળતાથી પોતાની યાત્રા આગળ વધારી શકે. તો મિત્રો, આ હતા પહેલા 3 દિવસમાં આત્માના અનુભવો. હવે આપણે જોઈશું કે ચોથા દિવસે આત્મા કઈ પરિસ્થિતિમાંથી પસાર થાય છે અને શા માટે પિંડદાન જરૂરી છે. હવે આપણે જાણીએ કે આત્મા ઘર પાસે શા માટે રહે છે અને તે શું જોઈ શકે છે અને અનુભવી શકે છે. મૃત્યુના પહેલા 3 દિવસો દરમિયાન આત્મા પોતાના શરીર અને આ સંસારની વચ્ચે ઉલઝાયેલી રહે છે. ધીરે ધીરે તેને સમજાવા લાગે છે કે હવે તે જીવંત નથી. પણ શું આ સમજી ગયા પછી આત્મા તરત જ આ લોકને છોડી દે છે? નહીં. ચોથા દિવસથી છઠ્ઠા દિવસ સુધી આત્મા પોતાના ઘરની નજીક જ રહે છે. તે પોતાના પ્રિયજનોને જોઈ શકે છે, પણ કોઈ તેને જોઈ શકતું નથી. તે દરેકની વાતો સાંભળી શકે છે, પણ કોઈ તેનો અવાજ સાંભળી શકતું નથી. તે પરિવારના દરેક સભ્યો પાસે જાય છે, તેમને બોલાવે છે, પણ કોઈ તેના પર ધ્યાન નથી આપતું, કારણ કે તેને કોઈ જોઈ શકતું નથી. આત્માને ભૂખ અને તરસ શા માટે લાગે છે? ગરુડ પુરાણ અનુસાર જ્યારે આત્મા શરીરથી અલગ થાય છે, ત્યારે તે સૂક્ષ્મ શરીરમાં પ્રવેશ કરે છે. આ સૂક્ષ્મ શરીર કોઈ ભૌતિક વસ્તુને પકડી શકતું નથી અને કોઈ સાથે સંવાદ કરી શકતું નથી. પણ આ અવસ્થામાં હોવા છતાં આત્માને ભૂખ અને તરસ અનુભવાય છે. તે કંઈક ખાવા માટે પ્રયત્ન કરે છે, પણ ખોરાકને સ્પર્શ કરી શકતી નથી. તે પાણીની શોધ કરે છે, પણ એક ટીપુય પણ પાણી પી શકતી નથી. આ આત્મા માટે સૌથી કઠિન સમય હોય છે. આત્માના મનમાં શું ચાલી રહ્યું હોય છે? ચલો જાણીએ. આત્મા સમજવા લાગે છે કે તેના કર્મો જ તેનું ભવિષ્ય નક્કી કરશે.
જો તેના કર્મ સારા હોય તો તેના પરિવારજનો પ્રેમ અને શ્રદ્ધાથી તેને યાદ કરે છે. જો તેના કર્મ ખરાબ હોય તો લોકો તેની વિરુદ્ધ નકારાત્મક વાતો કરતા હોય છે. આ જોઈને આત્માને ખૂબ જ પીડા થાય છે, કારણ કે હવે તે પોતાના કર્મોના પરિણામોને અનુભવી શકે છે. પિંડદાન અને શ્રાદ્ધનું મહત્વ શા માટે છે? સનાતન ધર્મમાં પિંડદાન અને શ્રાદ્ધ કરવાની પ્રથાને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે આ જ સમય હોય છે જ્યારે આત્માને યોગ્ય માર્ગદર્શન અને ઉર્જાની જરૂર હોય છે. પિંડદાન શા માટે કરવામાં આવે છે? મૃત્યુ પછી આત્મા ભૌતિક શરીર છોડી દે છે, પણ તેને એક સૂક્ષ્મ શરીર મળે છે. આ સૂક્ષ્મ શરીર ખૂબ જ નબળું હોય છે અને તેને શક્તિની જરૂર હોય છે. પિંડદાન દ્વારા જીવંત પરિવારજનો આત્માને ઉર્જા પ્રદાન કરે છે, તેથી તે આગળની યાત્રા કરી શકે. પિંડદાનમાં ચોખા, તલ, જળ અને ગાયના દૂધથી બનેલી વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે, જેથી આત્માને દિવ્ય શક્તિ મળી શકે. શ્રાદ્ધ શા માટે કરવામાં આવે છે? શ્રાદ્ધનો મુખ્ય ઉદ્દેશ્ય આત્માને શાંતિ આપવો અને તેને યોગ્ય દિશામાં મોકલવાનો છે. ગરુડ પુરાણ કહે છે કે જો પરિવારજનો પિંડદાન અને શ્રાદ્ધ વિધિ વિધાનથી કરે તો આત્માને આગળની યાત્રા માટે શક્તિ મળે છે. જો શ્રાદ્ધ ન કરવામાં આવે તો આત્મા ભટકી શકે છે અને પ્રેત યોનિમાં પણ જઈ શકે છે. આ જ કારણ છે કે સનાતન ધર્મમાં કહેવાયું છે કે પોતાના પિતૃઓની આત્માને શાંતિ આપવા માટે શ્રાદ્ધ કરવું અત્યંત મહત્વનું છે. છઠ્ઠા દિવસ પછી આત્માની સ્થિતિ કેવી હોય છે? હવે આત્માને ધીમે ધીમે સમજવા લાગે છે કે હવે તેને આગળ વધવું પડશે. પણ શું આત્માને તરત જ મોક્ષ મળી જાય છે? નહીં. સાતમા દિવસથી આત્માને નવી યાત્રા માટે તૈયાર કરવામાં આવે છે અને આ સમયે તેને યમદૂત કે દેવદૂતોના દર્શન થવા લાગે છે. મિત્રો, આગલા ભાગમાં આપણે જાણીશું કે મૃત્યુ પછી આત્માને યમદૂતોના અનુભવો કેમ થાય છે, શા માટે કેટલીક આત્માઓ સ્વર્ગમાં જાય છે જ્યારે કેટલીક નરકમાં મોકલવામાં આવે છે. હવે આપણે જાણીએ કે આત્માને યમદૂતોનો અનુભવ કેવી રીતે થાય છે. મૃત્યુના પહેલા 6 દિવસ સુધી આત્મા ઘરની આસપાસ જ રહે છે. તેને પોતાના પ્રિયજનોને છોડવાનો દુઃખ અનુભવાય છે. તે તેમને જોઈ શકે છે, પણ તેઓ તેને જોઈ શકતા નથી. તે ભૂખ અને તરસ અનુભવી શકે છે, પણ ભૌતિક રૂપે કંઈ ગ્રહણ કરી શકતી નથી. પણ સાતમા દિવસે એક નવો અધ્યાય શરૂ થાય છે. હવે આત્માને આ લોકને સંપૂર્ણ રીતે ત્યજવું પડશે અને નવા માર્ગે આગળ વધવું પડશે. આ તબક્કે તેને યમદૂતોનો સ્પષ્ટ અનુભવ થવા લાગે છે.
સાતમા દિવસનો અનુભવ કેવો હોય છે? આત્માને ચારે તરફ એક અજાણી ઉર્જા અનુભવાય છે. તે પોતાના ઘરના વાતાવરણમાં એક નવી શક્તિનો અહેસાસ કરવા લાગે છે. તેને લાગવા લાગે છે કે કોઈ તેને બોલાવી રહ્યું છે, કોઈ તેને પોતાની સાથે લઈ જવા ઈચ્છે છે. પણ તે હજુ સુધી પણ તૈયાર નથી, કારણ કે તે પોતાનું પરિવાર છોડવા ઈચ્છતી નથી. આઠમા દિવસે યમદૂત કે દેવદૂતનું આગમન થાય છે. હવે આત્માના કર્મો અનુસાર બે શક્યતાઓ ઊભી થાય છે. જો આત્માએ સારા કર્મ કર્યા હોય, જેમ કે દાન, પુણ્ય, સત્કર્મ, બીજાની સેવા, તો તેને દેવદૂતોની અનુભૂતિ થાય છે. દેવદૂત દિવ્ય પ્રકાશથી ભરેલા હોય છે. તેમના ચહેરા પર શાંતિ જોવા મળે છે. તેમણે પ્રેમથી આત્માને સમજાવ્યું કે હવે તેને આગળની યાત્રા માટે તૈયાર થવું જોઈએ. આવી સ્થિતિમાં આત્માને શાંતિ અને આનંદની અનુભૂતિ થાય છે અને તે ધીમે ધીમે પોતાના પ્રિયજનોને વિદાય આપવા લાગે છે. પણ જો આત્માએ જીવનમાં પાપ, અધર્મ, છલકપટ, હિંસા અને દુષ્ટ કર્મો કર્યા હોય તો તેને યમદૂતોનો અનુભવ થવા લાગે છે. યમદૂત ભયાનક અને કાળાશથી ભરેલા હોય છે. તેમના શરીર પર લોખંડની જંજીર હોય છે અને તેમની આંખો અગ્નિ જેવી જ્વલંત હોય છે. યમદૂત આત્માને નરકની યાત્રા માટે તૈયાર કરે છે. આ સ્થિતિમાં આત્માને અત્યંત ભય લાગે છે. તે છુપાવવા પ્રયત્ન કરે છે, પણ યમદૂતોના હાથમાંથી બચી શકતી નથી. ગરુડ પુરાણમાં લખેલું છે કે દુષ્ટકર્મ કરેલી આત્માઓ યમદૂતોને જોઈને કાંપવા લાગે છે, પણ તેમના દુઃખદ કિલકારીઓ કોઈ સાંભળી શકતું નથી. નવમા દિવસે આત્મા સાથે શું થાય છે? હવે આત્માને પૂરું સમજાઈ જાય છે કે તેને તેના કર્મો અનુસાર ન્યાય મળશે. તે પોતાના સમગ્ર જીવનની ઘટનાઓ ફરી જોઈ શકે છે. તેને એ દરેક ક્ષણ યાદ આવે છે જ્યારે તેણે બીજાની મદદ કરી હોય અથવા બીજાનું દિલ દુખાવ્યું હોય. હવે તેને સમજાવા લાગે છે કે જીવનમાં તેને જે તકો મળી હતી તેણે તેનો યોગ્ય ઉપયોગ કર્યો હતો કે નહીં. આ તબક્કે આત્માને ત્રણ મહત્વની બાબતો સમજાય છે. પહેલું, હવે તે પોતાના કર્મો બદલી શકતી નથી. બીજું, તેણે જે પણ કર્યું છે તેનું ફળ તેને જરૂરથી મળશે. ત્રીજું, હવે તેને આગળની યાત્રા માટે તૈયાર થવું જ પડશે. શું આત્મા નર્કથી બચી શકે? ગરુડ પુરાણ અનુસાર જો મૃત્યુ પછી કુટુંબના સભ્યો પિંડદાન, તર્પણ વિધિ અને શ્રાદ્ધ કરે તો આત્માને ખૂબ જ લાભ થાય છે. જો પરિવારજનો સાચી રીતથી તર્પણ વિધિ અને પિંડદાન કરે તો આત્માની યાતનાઓ ઓછી થઈ શકે છે.
જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં ખરાબ કર્મો કરી ચૂક્યો હોય, પણ તેના પરિવારજનો શ્રદ્ધાથી ભગવાન પાસે પ્રાર્થના કરે તો આત્માને થોડો આરામ મળી શકે છે. જો આત્માએ મૃત્યુ પહેલા કોઈ એક પણ પુણ્ય કામ કર્યું હોય તો તે નરકના કષ્ટોથી બચી શકે છે. આ જ કારણ છે કે સનાતન ધર્મમાં મૃત્યુ પછીના સંસ્કારો અને વિધિઓનું ઘણું મહત્વ છે. હવે આગળ શું થશે? હવે આત્મા પાસે કોઈ વિકલ્પ નથી, તેને પોતાની આગળની યાત્રા પર જવું જ પડશે. પછી શું થાય છે? શું દરેક આત્માને નરક જ જવું પડે છે અથવા કેટલીક આત્માઓ સ્વર્ગ પણ જાય છે? યમલોકમાં આત્મા સાથે શું થાય છે? આ તમામ રહસ્યો હજી આગળ જાણવાના છે, તો અંત સુધી વિડિયો જોતા રહો. હવે જાણીએ કે આત્માનું શરીર તો ભસ્મ થઈ જાય છે, તો તેને સૂક્ષ્મ શરીર કેમ મળે છે? મૃત્યુ પછી આત્મા પહેલા 9 દિવસ સુધી ઘરની આસપાસ ભટકતી રહે છે. સાતમા અને આઠમા દિવસે તેને પોતાના કર્મો અનુસાર દેવદૂત અથવા તો યમદૂતની અનુભૂતિ થાય છે. પણ શું આત્મા કોઈ પણ માધ્યમ વગર યમલોકની યાત્રા કરી શકે? નહીં. આ યાત્રા માટે આત્માને એક નવું શરીર જોઈએ, જેને સૂક્ષ્મ શરીર કહેવામાં આવે છે. 10મા દિવસે આત્માને સૂક્ષ્મ શરીર મળે છે. મૃત્યુના 10મા દિવસે આત્માને એક વિશેષ પ્રકારનું શરીર પ્રાપ્ત થાય છે, જેને આભાસ શરીર અથવા તો સૂક્ષ્મ શરીર કહેવામાં આવે છે. આ સૂક્ષ્મ શરીર શું છે? આ શરીર ભૌતિક નથી, પણ આત્મા તેને અનુભવી શકે છે. આ શરીર એટલું સૂક્ષ્મ અને પારદર્શક હોય છે કે સામાન્ય આંખોથી તેને જોઈ શકાય નહીં. આ શરીર આત્માને યમલોક સુધીની યાત્રામાં મદદ કરે છે. સૂક્ષ્મ શરીર વગર આત્મા આગળની યાત્રા કરી શકતી નથી. જો આત્માને આ શરીર નહીં મળે તો તે ભટકવા લાગે છે. આ જ કારણ છે કે સનાતન ધર્મમાં પિંડદાન અને શ્રાદ્ધ વિધિનું મહત્વ અતિશય છે. સૂક્ષ્મ શરીર પિંડદાનથી કેમ બને છે? ચલો જોઈએ. ગરુડ પુરાણમાં લખ્યું છે કે જ્યાં સુધી પરિવારજનો પિંડદાન અને તર્પણ વિધિ નથી કરતા ત્યાં સુધી આત્માને પૂરતી શક્તિ મળતી નથી અને તે આગળ વધી શકતી નથી. પિંડદાનથી આત્માને શું મળે છે? આ આત્મા માટે ઉર્જા સ્ત્રોત તરીકે કાર્ય કરે છે. આથી આત્માને એક નવું સ્વરૂપ મળે છે, જેનાથી તે આગળની યાત્રા કરી શકે. આ આત્માને ભૂખ અને તરસની પીડાથી મુક્ત કરે છે. આ આત્માને સ્થિરતા આપે છે, જેથી તે હવે ભટકે નહીં. આ વ્યસ્ત જીવનમાં પિંડદાન અને શ્રાદ્ધ માટે કોઈ પાસે સમય નથી, પણ જો તે નહીં કરીએ તો શું થશે?
જો કોઈ પરિવાર પોતાના મૃતક પિતૃઓ માટે શ્રાદ્ધ અને પિંડદાન નહીં કરે તો આત્માને સૂક્ષ્મ શરીર મળતું નથી. આવી આત્માઓ ભટકવા લાગે છે અને કેટલાક સમયે પ્રેત યોનિમાં પણ જઈ શકે છે. પરિવારજનોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભલે કેટલાય વ્યસ્ત હો, પણ આ કાર્ય માટે 2 દિવસનો સમય જરૂર કાઢવો જોઈએ. જો તમે આજ પિંડદાન અને શ્રાદ્ધ નહીં કરો તો ભવિષ્યમાં જ્યારે તમારું મૃત્યુ થશે ત્યારે તમારું કુટુંબ પણ તમારા માટે આ વિધિ નહીં કરે. જો તમે તમારા બાળકોને આ શીખવાડશો નહીં તો તેઓ પણ તમારી માટે પિંડદાન નહીં કરે. તે સમયે તમારી આત્મા ખૂબ જ દુઃખી થશે. તેથી આટલું મહત્વનું કાર્ય અવશ્ય કરો. તેથી આપણે શ્રાદ્ધ વિધિ અને પિંડદાનની પરંપરાને જાળવી રાખવી જોઈએ, જેથી પિતૃઓની આત્માને શાંતિ અને મોક્ષ પ્રાપ્ત થાય. હવે આપણે જોઈએ કે 11મા દિવસે આત્મા સાથે શું થાય છે. હવે આત્માને એ અહેસાસ થઈ જાય છે કે હવે પોતાના જૂના જીવનથી સંપૂર્ણપણે મુક્ત થઈ ચૂકી છે. તે હવે પોતાના પરિવારની ચિંતાથી પર છે. હવે તે સમજી ગઈ છે કે તેને આગળની યાત્રા પર જવું છે. આ અવસ્થાએ તેની ચેતના એક નવી દશામાં પ્રવેશ કરે છે. 11મા દિવસે એકાદશી શ્રાદ્ધ કરવામાં આવે છે. આ વિધિ આત્માને યમલોક સુધીની યાત્રા માટે વધુ શક્તિ પ્રદાન કરે છે. આથી આત્માને દુઃખ ઓછું થાય છે અને તે શાંતિથી આગળ વધી શકે છે. 12મા દિવસે યમદૂત આત્માને યમલોક લઈ જવાની તૈયારી કરે છે. હવે આત્મા સંપૂર્ણપણે તૈયાર છે. તો હવે આગળ શું થાય છે, ચાલો જાણીએ. હવે યમદૂત આત્માની નજીક આવે છે અને તેને સાથે લઈ જવાની તૈયારી કરે છે. જો આત્માના પુણ્ય કર્મ વધુ હોય તો તે સરળતાથી આગળ વધી શકે છે, પણ જો આત્માએ પાપ કર્મ કર્યા હોય તો યમદૂત તેને પકડીને યમલોક લઈ જાય છે. હવે આત્માને કોઈ પણ રીતે રોકી શકાતી નથી. તે હવે પોતાના પ્રિયજનોથી સંપૂર્ણપણે દૂર થઈ ગઈ છે. હવે તે યમરાજના ન્યાયનો સામનો કરવા માટે તૈયાર છે. પણ યમરાજનો ન્યાય કેવો હોય છે? આત્માને નર્કમાં મોકલવામાં આવશે કે સ્વર્ગમાં? યમલોક સુધીની યાત્રા કેવી હશે? આ બધા રહસ્યો જાણવા માટે અંત સુધી અમારો વિડિયો જોતા રહો. 13મા દિવસે આત્માની અંતિમ વિદાય થાય છે. મૃત્યુ પછી આત્મા 12 દિવસ સુધી પરિવારની આસપાસ રહે છે. તે ધીરે ધીરે એ સ્વીકારી લે છે કે તેનું સાંસારિક જીવન પૂરું થઈ ગયું છે. પણ હવે એક અગત્યનો દિવસ આવ્યો, 13મો દિવસ, જ્યારે આ આત્માને આ લોકથી સંપૂર્ણપણે વિદાય અપાય છે. 13મા દિવસે શું થાય છે?
13મા દિવસે અંતિમ સંસ્કાર પૂર્ણ થાય છે. વિશેષ વિધિઓ દ્વારા આત્માને આ લોકથી સંપૂર્ણ રીતે મુક્ત કરવામાં આવે છે. આ દિવસે માનવામાં આવે છે કે જો વિધિ સાચી રીતે કરવામાં આવે તો આત્માને મોક્ષ પ્રાપ્ત કરવામાં સહાયતા મળે છે. આ દિવસે પિતૃઓ માટે વિશેષ શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે, જે મુક્તિનો દ્વાર કહેવાય છે. 13મા દિવસે કરવામાં આવતી વિધિઓ: પિંડદાન અને તર્પણ વિધિ, આત્માને આહુતિ આપવી. ગરુડ પુરાણ મુજબ જો પિંડદાન ન કરવામાં આવે તો આત્મા સંપૂર્ણપણે મુક્ત થઈ શકતી નથી. પિંડદાન દ્વારા આત્માને એક નવી શક્તિ પ્રાપ્ત થાય છે, જે તેને યમલોક તરફ લઈ જવામાં મદદ કરે છે. આ ક્રિયા દ્વારા આત્માને એ અહેસાસ થાય છે કે હવે તેનો આ લોક સાથે કોઈ સંબંધ નથી. હવન અને યજ્ઞ, આત્માની શુદ્ધિ અને મોક્ષ પ્રાપ્તિ. હવન દ્વારા પવિત્ર ઉર્જા ઉત્પન્ન થાય છે, જે આત્માને શાંતિ પ્રદાન કરે છે. હવનના ધુમાડાથી આત્માને આધ્યાત્મિક ખોરાક મળે છે, જે તેને આગળની યાત્રામાં મદદ કરે છે. બ્રાહ્મણ ભોજન અને આત્માની સંતોષતા. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં બ્રાહ્મણો અને ગરીબોને ભોજન અપાય છે ત્યાં પિતૃઓને શાંતિ મળે છે. આ ભોજન આત્માને એક અંતિમ આહુતિની જેમ હોય છે, જેનાથી તે પૂર્ણ સંતોષ પ્રાપ્ત કરે છે અને યમલોક તરફ આગળ વધી શકે છે. તેરસમી વિધિ ન કરવામાં આવે તો શું થાય? જો તેરસની વિધિ ન કરવામાં આવે તો આત્મા અધૂરી રહી જાય છે. તેને સમજાતું નથી કે હવે તેને ક્યાં જવું, તેથી તે ભટકવા લાગે છે. આવી આત્માઓ ક્યારેક પ્રેત યોનિમાં જઈ શકે છે અને તેમનો ઉદ્ધાર નહીં થાય જ્યાં સુધી કોઈ તેમના માટે શ્રાદ્ધ વિધિ ન કરે. તેરસની વિધિ પછી આત્માનું આગલું ગંતવ્ય શું છે? હવે આત્માને બે રસ્તા મળે છે. જો પુણ્ય કર્મ વધુ હોય અને શ્રાદ્ધ વિધિ યોગ્ય રીતે કરવામાં આવી હોય તો સ્વર્ગ તરફ જાય છે. જો પાપ કર્મ વધુ હોય અને કોઈ ધાર્મિક વિધિ ન કરવામાં આવી હોય તો તેને નરકની યાત્રા કરવી પડે છે. પણ આત્માની સ્વર્ગ અને નરકની યાત્રા કેવી હોય છે? શું દરેક આત્મા માટે યાત્રા સરખી હોય છે? આ બધા રહસ્યો જાણવા માટે અમારો વિડિયો અંત સુધી જુઓ. હવે આપણે જાણીએ કે મૃત્યુ પછી આત્માને સ્થિર શા માટે રાખવામાં આવે છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે કોઈનું મૃત્યુ થાય છે ત્યારે તેની આત્મા તરત જ સ્વર્ગ કે નર્ક માટે શા માટે નથી જતી રહેતી? આખરે શા માટે આત્માને 13 દિવસ સુધી સ્થિર રાખવામાં આવે છે? શું આ માત્ર એક ધાર્મિક પરંપરા છે કે પછી એની પાછળ કોઈ ઊંડું આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે? 13 દિવસ સુધી આત્માને ધરતી પર સ્થિર રાખવાનું કારણ શું છે? ચાલો જાણીએ.
sanatan dharm અનુસાર મૃત્યુ ફક્ત શરીરનો અંત છે, આત્માનો નહીં. મૃત્યુ પછી આત્મા સીધી સ્વર્ગ કે નર્કમાં નથી જતી, પરંતુ તેને એક સંક્રમણ અવસ્થામાંથી પસાર થવું પડે છે. આ જ સંક્રમણ અવધિ દરમિયાન આત્માને 13 દિવસ સુધી ધરતી પર સ્થિર રાખવામાં આવે છે. ગરુડ પુરાણ અને અન્ય શાસ્ત્રોમાં લખ્યું છે કે આત્માને આ સમયગાળા દરમિયાન પોતાના જૂના જીવનને અલવિદા કહેવાની અને આગળની યાત્રા માટે તૈયાર કરવાની તક મળે છે. આત્માને સ્થિર રાખવાના મુખ્ય 5 કારણો છે, ચાલો જાણીએ. પહેલું કારણ છે આત્માને પોતાની મૃત્યુનું બોધ થવામાં સમય લાગે છે. મૃત્યુના તરત જ પછી આત્માને સમજાતું નથી કે તે હવે તેના શરીરમાં નથી. તે પોતાના સ્વજનોને બોલાવે છે, પણ કોઈ તેનું સાંભળી શકતું નથી. પ્રથમ 3 દિવસ સુધી આત્મા પોતાના ઘરની આસપાસ ભટક્યા કરે છે અને તેને મોટો ભ્રમ અનુભવાય છે. આથી પરિવારજન આ સમયગાળા દરમિયાન ધાર્મિક વિધિઓ કરે છે, જેથી આત્માને આ સત્ય સ્વીકારવામાં સહાયતા મળે છે. બીજું કારણ છે કે આત્માને આગળની યાત્રા માટે ઉર્જા અને માર્ગદર્શન મળે. આગળની યાત્રા માટે આત્માને એક સૂક્ષ્મ શરીર જોઈએ છે, જે તેને પિંડદાન અને શ્રાદ્ધ વિધિઓ દ્વારા મળે છે. જો પરિવારજન 13 દિવસ સુધી યોગ્ય વિધિઓ કરે તો આત્માને સ્વર્ગ કે મોક્ષ તરફ જવા માટે સહાયતા મળે છે. પરંતુ જો આ વિધિઓ ન કરવામાં આવે તો આત્મા ભટકી શકે છે. ત્રીજું કારણ છે કર્મોની ગણતરી અને યમદૂતો દ્વારા લેખાજોખા તૈયાર થાય છે. મૃત્યુ પછી આત્માને પોતાના સમગ્ર જીવનના સારા અને ખરાબ કર્મો જોવા મળે છે. આ સમયગાળા દરમિયાન યમદૂત આત્માના કર્મોનો હિસાબ કિતાબ તૈયાર કરે છે કે આત્માને સ્વર્ગ મળશે કે નર્ક. આ જ કારણ છે કે આ 13 દિવસમાં પરિવારજનોએ શુભ કર્મો કરવા જોઈએ, જેથી આત્માને પોઝિટિવ ઉર્જા પ્રાપ્ત થાય. ચોથું કારણ છે આત્માને સંસારમાંથી મુક્ત થવામાં સહાયતા મળે. મૃત્યુ પછી આત્માને પોતાના સ્વજનો અને ઘર પરિવાર પ્રત્યે મોહ લાગેલો હોય છે. તે ઈચ્છે છે કે બધા તેને જુએ અને તેની સાથે વાતો કરે, પણ આ મોહ તૂટતો નથી, તો ઘણીવાર આત્મા પ્રેત યોનિમાં પણ જઈ શકે છે. આથી શ્રાદ્ધ વિધિઓ દ્વારા આત્માને સંદેશ આપવામાં આવે છે કે તેમને હવે આગળ વધવું જ જોઈએ. પાંચમું કારણ છે મોક્ષ અથવા પુનર્જન્મ માટે તૈયારી થાય છે. 13મા દિવસે આત્માને નક્કી કરવું પડે છે કે મોક્ષ પ્રાપ્ત કરશે કે પુનર્જન્મ લેશે. જો આત્માના પુણ્ય કર્મો વધુ હોય અને પરિવારજનોએ યોગ્ય વિધિઓ કરી હોય તો તેને સ્વર્ગ અથવા મોક્ષ પ્રાપ્ત થાય છે. જો પાપ કર્મ વધુ હોય તો તેને નરક અથવા પુનર્જન્મ લેવો પડે છે. જો 13મા દિવસ સુધી વિધિઓ ન કરવામાં આવે તો શું થાય?
જો પરિવારજન આ 13 દિવસ સુધી આત્માની શાંતિ માટે જરૂરી વિધિઓ ન કરે તો આત્માને અસ્વસ્થતા અનુભવાય છે. આવી આત્માઓ ઘણીવાર ભૂત પ્રેત યોનિમાં ફસાઈ જાય છે. આત્માને અશાંતિ રહે છે અને તે પોતાના પરિવારની આસપાસ ભટકતી રહે છે. આથી જ તમામ ધર્મોમાં મૃત્યુ પછી કેટલાક ખાસ સંસ્કારો આપવામાં આવ્યા છે, જેથી આત્માને યોગ્ય દિશામાં મોકલી શકાય. આત્માને સ્થિર રાખવી શા માટે જરૂરી છે? મૃત્યુ પછી આત્માને માનસિક અને આધ્યાત્મિક રીતે આગળની યાત્રા માટે તૈયાર થવા માટે સમય જોઈએ. આ 13 દિવસની વિધિઓ દ્વારા આત્માને શાંતિ અને ઉર્જા પ્રાપ્ત થાય છે, જેથી તે આગળ નીકળી શકે. જો યોગ્ય રીતે પિંડદાન, તર્પણ વિધિ અને શ્રાદ્ધ વિધિઓ કરવામાં આવે તો આત્માને મોક્ષ પ્રાપ્ત થઈ શકે છે. પણ જો આ વિધિઓ ન થાય તો આત્મા ભટકી શકે છે અને પ્રેત યોનિમાં જઈ શકે છે. મિત્રો, આપણે આ વિડીયોમાં જોયું કે 13 દિવસ સુધી આત્માને ધરતી પર સ્થિર શા માટે રાખવામાં આવે છે. પણ શું આ આત્માની યાત્રાનો અંત છે? કદાપી નહીં. આત્મા માટે સાચો નિર્ણય તો હવે લેવાશે. આખરે આત્માને સ્વર્ગ મળશે કે નર્ક? કેવી રીતે નક્કી થાય છે કે આત્માને મોક્ષ મળશે કે પુનર્જન્મ લેવાશે? યમરાજના દરબારમાં આત્માને કેવી રીતે ન્યાય મળે છે? શું નર્કમાં જનાર આત્માઓને શિખામણ મળે છે અને સ્વર્ગની અનુભૂતિ કેવી હોય છે? આ બધા રહસ્યો જાણવા માટે અમારો આગળનો વિડીયો અવશ્ય જોવો. અમારા આગળના વિડીયોનો ટોપિક છે સ્વર્ગ અને નર્કની યાત્રા, મૃત્યુ પછી આત્માની સાથે શું થાય છે. આવા સનાતન ધર્મના ઊંડા રહસ્યો જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જય શ્રી કૃષ્ણ, હર હર mahadev.